ભાઈ, તમારું માનસિક સંતુલન ખોરવાઈ ગયું છે અને એનો તમામ ખર્ચો ધવલભાઈ આપવાના છે.
આ રેલી જોઈને જુઠાલાલનું માનસિક સંતુલન ખોવાઈ જશે અને જુઠાલાલ હવે દેખાશે પણ નહીં. એનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે એટલે એને ખબર પડે આને શું નામ આપવાનું છે. કે જુઠાલાલની વાતમાં કોઈ આવવાનું નથી. તમારા માધ્યમ દ્વારા સંદેશો આપવા માંગુ છું કે કોઈની વાત પર અને તેમાં સ્પેશિયલ ભાજપની વાત પર ભરોસો કરવો નહીં.
અને ધવલભાઈ કાલે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી, શું કહેશો તમે? તમારી શું
જુઠાલાલને અમે કહીએ છીએ, રોડ પર આવે, રસ્તા પર નીકળે, ઉબાણવા જવાના ગામોની મુલાકાત લેશે તો તમને ખબર પડશે.
અનંતભાઈ, તમે લાઈવ ડિબેટ માટે આમંત્રણ આપ્યું ધવલભાઈને, પણ ધવલભાઈ કીધું છે કે તમારા લેવલના લોકો સાથે ડિબેટ કરો.
ઓહો હો, આદિવાસી સમાજનો છું, એમાં કોઈ લેવલ નહીં આવે.
નહીં, તમે તમે પહેલા
જળમૂળથી જોડાયેલો છું. જળમૂળથી જોડાયેલો છું, કોઈ લેવલ ના આવે. અને પ્રવક્તા છું એટલે પ્રવક્તા સાથે વાત કરી શકે, પરંતુ જુઠાલાલ મારી સામે ટકી શકતો નથી, એટલે મેં ડિબેટની વાત કરી. આજે સ્ટેજ પર આવો, હજુ પણ બોલાવીએ છીએ, આવો.